નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. હમણાં થોડાક દિવસ પહેલાં મનસુખભાઈ રાઠોડ ઉપર એક આહિર યુવકનો ફોન આવેલો અને બંને જણાએ હિન્દુ ધર્મ વિશે ખૂબ સારી ચર્ચા, ખૂબ સારી ડિબેટ કરી અને આહિર યુવક સાથે મનસુખભાઈએ ખૂબ સારી ભાષામાં એમને ફાવે એવી, એમને સમજાય એવી અને મનસુખભાઈના અનોખા અંદાજમાં વાત કરી. તો આ વિડીયોનો પૂરેપૂરી મજા લેજો અને video ગમે તો લાઈક કરજો, દોસ્તો સાથે શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
બહુ રહ્યો.
હા, બોલો બોલો.
મજામાં?
હા.
એક પ્રશ્ન પૂછો, ખીજ ના ચડાવતા હો.
શેનો?
ઓલો ડાયરાને એક મેં એક લિંક જોઈ હતી, તમારો ડાયરો હતો એની.
હમ.
તો તમે ઓલો કીધું કે આ વર્મા બાપા જેવો આવો તો ભૂંડાઈ વાળો દીકરો આવો ના જોઈએ, એ થોડોક યોગ્ય ના કહેવાય મનસુખભાઈ. અમને શું માનવા વાળાને થોડુંક ઓલું થાય, ભલે તમે માનો કે ના માનો એના કોઈ ન હોય,
તમે સમજતા નથી. તમે માનો તો અમારે તો કુટુંબિક થાય, હનુમાનજી અમે બધા ભાઈઓ થઈ.
પણ ભાઈઓ થતા હોય પણ એ વસ્તુ એ ના બોલે. ભૂંડાઈ જેવો દીકરો રામને રામ ભાઈ મનસુખભાઈ રોણી રાખ્યા હતા એને ખબર છે?
હવે આખી ઈ મેટર અલગ છે સાહેબ, ઈ અમારા કુટુંબિક છે, અમે તો બધાની સેવા જ કરી છે.
હા,
હા, અમે હજી સેવા કરી છે ને અમે રામ ભગવાનમાં અમે વાંદર જ હતા.
એ તો હતા પણ એમ નહીં,
અને તમે તમારો તમે વાંદરમાંથી જ માનવ બન્યા, કઈ વાંદરમાં બધા આદિમાં.
એ તો વાંધો માથે જ માણા બન્યા, મને બધું ઇતિહાસનું જ્ઞાન છે.
હા, એટલે ઈ બાબતમાં ઈ વાત ન કરાય કે ભાઈ ઈ આમ ન બોલાય, ઈ ખોટી મેટર છે. કેમ કે તમે ઓલું બે બાજુ જે તલવાર વાળું હાલો છો ને એમાં તમારી વેલ્યુએશન ન રહે. તમે જો મારે સાંભળો, તમે તમારા ઘણા ઓડિયો છે સાંભળી લો.
જો લેવે છે ને મનસુખભાઈ, હું કોઈ દી તમને ફોન કર્યો હોય વિશે
જો તમે સાંભળો, મારે તમારા ઘણા મેં ઓડિયો હું સાંભળું છું, જોઉં છું. હવે તમે ઓલા નાગદાનભાઈ પાસે ઘડીક વાર ઈ બાજુ ડાકલી વગાડતા હોય, ઘડીક વાર આખું બાજુ વગાડતા હો, એટલે એમાં તમારી ટાંડરતા ન હોય. ટાંડર કંપની છે ને, અત્યારે ટોયોટા કંપની.
નહીં મનસુખભાઈ, એમાં એવું હતું મનસુખભાઈ, એમાં એવું હતું, હકુભાઈ કિંદર કીધો ને એ આ મને વાંધો આવ્યો હતો. આજ દિવસથી મનસુખભાઈ નાગદાનભાઈ ગાયરું જે કાઢી હતી ને,
આખી વાત ઈ એનો અંગત મામલો છે. સાંભળો સાંભળો, હવે ઈ કદાચ એને કિન્નર કીધો તો એમાં કોઈ ફોન કર્યો હોય કીધો હોય, હાલો સાંભળી લો.
નહીં બનાવટી હતી, બનાવટી હતી, જૂઠ હતો ને, બનાવટી હતી.
બનાવ તમે આખી વાત. ઈ કોઈ તપાસ કરી કે આપણે કોઈ જોયું નથી. તમે ફોન કરીને કોઈ વાત કરો તો ઈ એનામાં કોઈ ફોન કર્યો હોય, પણ એમાં હું ડબલ ધારી તલવાર વાપરો એની વેલ્યુલેશન ન હોય ભાઈ મેરામણભાઈ.
મનસુખભાઈ, મારું જે વસ્તુ હોય ને હાસી હોય, ખોટી ના હોય.
આખી વાત સમજતા નથી તમે. જ્યારે કોઈ ડાકલીઓ વગાડો એની કોઈ વેલ્યુ જ ન હોય એમ કહું છું. જે સ્ટાન્ડર્ડ હતા કોઈ દી બોલે જ નહીં, બોલે તો એને શબ્દની તુલના હોવી જોઈએ. ગમે ત્યાં ગમે એ વાત કરવી. જો અટાણે તમારો ફોન આવ્યો, મેં મારો કોઈ દી ફોન આવ્યો આવે જ નહીં, પૂછ્યું કોઈ દી ન આવે. કેમ કે અમે ડિબેટ કરવામાં અમારી પાસે ટાઈમ ક્યાં.
નો એવું નથી. હું છે ને, હું એક વસ્તુ કહું કે મને આ video મેં સાંભળ્યો ને ખાલી તમારો recording થોડુંક,
પણ સાંભળ્યો તો એનું મંથન કરો ને, એનું મંથન કરો.
મેં કોઈ માતાજી વિશે કોઈ ફોન કર્યો તમને મેં?
તમે આખી વાત જ સમજતા નથી. તમે મંથન કર્યું નથી. સાંભળ્યો સાંભળ્યો પછી એનું મંથન કર્યું. તમારા ઘરે તમે માંગો છો કે ભાઈ મારા ઘરે હનુમાનજી જેવો અમારે બાઈ છોકરાને કોકને એક જ દીકરો આવે,
હા તો આવે શિકાર અમે કરીએ હો, હજી શિકાર કરીએ અમે હજી.
હે તો એ કઈ શિકાર કરો તો તમારી બાયુ રહી એ શિકાર ન કરે. અરે મારી આવો ભૂંડાઈનો છોકરો આવ્યો.
અમારી ભાઈઓ તો માગણી કરે કે રામ જેવા દીકરા હનુમાન જેવા દીકરા જોઈએ.
રામ જેવાની વાત નથી કરતો હું. રામ મેં તમને વાંદરા જેવો કીધો.
હા, અમે હનુમાન જેવા દીકરા માગણી કરીએ.
હા, તમારા ઘરે વાંદરા જેવો છોકરો આવે. હા, પણ તો હું તમને કહું છું વાંદરા જેવો છોકરાની માંગણી કરો તરત જ ફાઇલું બનાવજો અને છોકરાની વહુને સીધું જ મહિના હોય એટલે તરત જ સોનોગ્રાફી કરાવવા જાય ને એની ફાઇલ ચાલુ થઈ જાય છે.
હા
જો એવો છોકરો માંગી તો દેખાડવા જ ન જાય ને. બધાને છોકરાની વહુ મહિના હાલતા હોય બધા ફાઇલું હાલે છે. શ્રીરામની ફાઇલ હાલે, ડોક્ટરની ફાઇલ હાલે.
હમ ને બીજા નંબર મનસુખભાઈ, બીજા નંબરમાં તમારા દાયરામાં.
તો તમે હવે સાંભળી સાંભળો, તો તમે તમારા છોકરાની દીકરા છે ને એટલે તમે પોલિયોના ટીપા નહીં પતાવો ને?
હા, કોને
હા, પોલિયોના ને એના.
અમે બધી દવા કરી, અમે એવું નથી કહેતા કે દવા નથી કરતા.
હા, તો ભલે વાંદરા જેવો થઈ જાય, શું કામ કરવી જોઈએ? આપણે હનુમાનજીને માનીએ છીએ, થવા દેવાય.
હા, પણ હું શું કહું બીજું કે એક બાજુ તમે એમ કહેતા હતા કે સંવિધાન માથે હાલો, કીધું તમે બોલો નથી બોલતા.
હા, હું સંવિધાનની વાત નથી કરતો.
હું એક વાત કરું, હું બીજો પ્રશ્ન કરું, હજી બીજો પ્રશ્ન, એ વાત મૂકી દો હવે.
હા,
તમે એમ કે સંવિધાન ઉપર હાલી કયો છો નથી કહેતા, તો તમે તમારી ડાયરો હતો ને એ મેં સાંભળ્યું ભાઈ મારી ઢેડી લઈ આવો અહીંયા, તો એ સંવિધાન ક્યાં રહ્યું?
હા હા, કેમ મારી ઠેડી લેવું?
કે તમે ભાષા ખાઈને આવો કે ધોકા ખાઈને આવો, એથી મારી ઢેડીને કોકને લઈ આવો તો ખરી, તો એ સંવિધાનનો મતલબ ક્યાં આવ્યો?
તો સાંભળો, ઉભા રહ્યો. તો તમે મને મારવા આવો તો મારે હું ભગવાન રામ બનીને મારે ગાલ ધરવાના એમ? એને સંવિધાન કહેવાય.
એટલે તો સંવિધાન જ માનીને આપણે, હું એ માનું હોઉં ને.
આપણે એટલે તો એનો મતલબ એ થઈ ગયો કે તમે મારી ખાવી સંવિધાન ને અમે મારી સંવિધાન નહીં એમ.
<laughs> એવું નથી લેતો, તમે અવરો લઈ જાઓ, તમારે શું કરવાનું?
તો તો કઈ લે હવે તો આપણે તો તમે તો
પણ તમારા ડાયરામાં એમ બોલ્યા તમારે કહેવાય સંવિધાન હાલે એમ, હજી આપણે મારી થોડી લઈ આવવા નથી, સંવિધાન ઉપર હાલો.
આપણે સંવિધાન સાંભળો, સંવિધાન હાલે છે ન્યા હલાવવાનું છે. કાંઈ ધોકો લઈને આવે ન્યા સંવિધાન નું લઈને ઊભું ન રહો, ન્યા તો હામો ચડાવી દેવાનો.
તમારામાં દુશ્મનની વાત નથી કરી, મેં એક મિત્ર તરીકે વાત કરી, તમે સમજો.
હા, પણ તો હું તમને મિત્ર તરીકે જ કહું છું, મિત્ર તરીકે કોઈ સંવિધાનનું પાલન કરતા ન્યા કરવાનું હોય. કાંઈ ઓલો બળીયો લઈને હોય ન્યા આગળ રામની વાતો ન કરવાની હોય.
એ વાત ના કરવાની હોય પણ તો સંવિધાનને એમ કે માનવાનું કે નહીં માનવાનું એમ.
આપણે મારે સાંભળો ભાઈ, જો જેવો સમય એવું હાલવાનું હોય. કેમ કે આપણે ઠાઠડી લઈને જતા ત્યાં રામ બોલો ભાઈ, રામ જ બોલવું પડે.
હમ
કાંઈ ન્યાય એમ ન બોલાય કે કન્યા પધરાવો સાવધાન.
એ તો મને ખબર પડે. પછી ભજનમાં એવું બોલે અંજલીનો જાય હોય, હું એ કલાકાર છું, હું ભાઈ તમે જે કલાકાર છો ને હું એ કલાકાર છું, તો એ અંજલીનો જાયો કયો એમ?
હા, હું ઈ નથી કરતો, શબ્દની વાત કરો. હું કલાકારની વાત નથી કરતો. હું તો આપણા અંજનીનો જાયો એટલે એ અંજની દીકરો છે એ કીધું, પણ એનાથી ઉધાર થોડો.
હમ એ ઉધાર એટલે રામને રોણી રાખ્યા, એ ઉધાર નથી ને કહેવાય મનસુખભાઈ.
તમે આખી વાત રામને ઋણી રાખ્યા તો અમે રાખ્યા, અમે કહું છું માંદરમાંથી બન્યા છીએ, અમે કુટુંબિક થઈ, અમે આદિવાસી માવીએ, અમે જંગલમાં રહેતા.
હમ કોકને મને કહેજો પણ તમે બેહાડજો, અંજલીનો જાય ઓઈડો એ બોલો એટલે સમજે ત્યાં તમારા હાથ માણા ઊભા ના કરી દો તો મને કહેજો.
તમે શું કરવાનું?
રૂવાડા ઊભા કરી દો, અંજલીનો જાય ઓઈડો એ ભજન બોલો ને હું એ રૂવાડા ઊભા થઈ ગયા મનસુખભાઈ. એમ તો હું કલાકાર છું, હા એમ નથી.
એ તમે મુદ્દો સમજતા નથી સાહેબ. ઈ કહેણી છે, ઈ કહેણી છે, કહેણી મિશ્રી ખાંડ રહેણી તાતા લોક.
હમ
બાપુ વાતો કરવી દળેલી ખાંડ જેવી છે, એવું રૂવાડા ઉભા કરી દે. પણ તો ઈ કહેણી કરી, પણ રહેણી ક્યાં છે?
પણ બીજા નંબરમાં મનસુખભાઈ બોલવાની વસ્તુ ક્યાં કાંઈ છે સમજી લ્યો. થોડોક આ ઓલો આપણે વસ્તુ બોલે બોલવાની વસ્તુ બીજી ક્યાં નથી થાય.
એમ નથી, એમ નથી ભાઈ, તમે મુદ્દો સમજતા ભાઈ. જો તમે હજી વાત ના, ઈ વસ્તુ જે છે ઈ તર્ક બુદ્ધિ છે કે તમારા ઘરે આપણા ઘરે ખિસકોલી માથે રામે હાથ ફેરવ્યા એટલે 5 લીટા થઈ ગયા.
હમ હમ હમ
ભગવાન રામે ખિસકોલી કેમ કે બધા સેતુબંધ બાંધતા હતા ને ખિસકોલી બોલું પાણી વાળું ઉડાડી દે.
એ પૂછડે ઉડાડી દે એટલે મને એમ યાદ થયેલું કે હનુમાનના.
હનુમાનજીએ કીધું કે ભાઈ તમે ભગવાન આને કહી દો ને કે પગમાં આવી મરી જાય, તમે આને કહો તો કે ભાઈ એને કઈ કહેવાય નહીં, એનો ભાવ છે ને જે થાય કામ કરવા દો.
હા, એ કિસકો કીધું તમે અહીંયા શકો, મારા તમારા દર્શન થયા, એ તો મને બધી ખબર છે સાહેબ.
હાલો એ આ તો એ બધા ઇતિહાસ છે, પણ મતલબ એનાથી જિંદગી નહીં જાય.
જૈનકી ના જાય મનસુખભાઈ, હું શું કહું,
હવે તમે રામની વાતો કર્યા કરશો ને કામમાં નહીં જાઓ, બાવા બનશો કે કોન્ટ્રાક્ટર બનો?
કોણ
આપણે
માનવાનો અમારા ઈષ્ટદેવ હોય ને એને અમે માની છે.
ઈ છે ને ઈ આસ્થાનું, સાંભળો, ઈ છે ને આસ્થાનું પ્રતીક. તમે ફ્રી છો ત્યારે તમે સારા માણસોના નામ લ્યો અને ટાઈમ કાઢો. બાકી ધંધો કરવો, મજૂરી કરવી, કામ કરવું, કર્મ કરવું, એ તો તમારે કરવું જ પડે ને. ત્યાં રામ ભગવાન આપણી આટલું કામ ન ચડે ને આપણે દુખી થઈ.
અરે કોઈ ના સડે, કોઈ દેવતા નાખી ના જાય, પણ એ વાત નથી કરતો હું.
હા, કાંઈ હનુમાનજીને
તો કામ કરવું જ પડે. ગીતામાં કહ્યું કર્મ કરો, અર્જુનને કહ્યું કર્મ કરો.
હા બરાબર બરાબર. હાલો તમે હનુમાન સાંભળો, હનુમાનજી રહ્યા એ એક જ હનુમાન એ જન્મો છે કે 20 હનુમાનને જન્મ દીધો?
હે,
હનુમાન દીકરો એક જ કે 20?
અમે પૂછડા વાળા હનુમાન બાપા મારી આંગળી જાય, હનુમાન બાપા બીજા હોય નથી માનતા,
હવે અત્યારે સોકા સોકા બેહાડ્યા જો, લંગડીયો હનુમાન, તાત્કાલિક હનુમાન, સંકટ મોચન.
બરોબર? નહીં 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 નહીં, કોઈ બીજું કોઈ નહીં, અમે એક જ માની. અંજલીનો જાયો જે હનુમાન પૂછડા વાળો હોય એને માની.
તો હાસો કયો? તો આ 20 25 50 હનુમાન જે બનાવ્યા એમાંથી હાસો કયો?
તો એમાંથી 33 કરોડ દેવતા છે એમ અમે માનવા વાળાને,
હવે અમે ક્યાં હનુમાન ને માની શી કહી દો? હાલો, હું ક્યાં હનુમાન ને માનું?
તમે પૂછડા વાળાને નહીં માનતા હો.
તો હું ક્યાં હનુમાન ને માનતો હોઈશ?
હવે એ તો તમને ખબર હોય ને, પૂછડા વાળાને તમે નથી માનતા.
તો અમે, હું એમ કહું છું તો અમે હનુમાન ને માની છીએ, પણ ક્યાં હનુમાન?
પણ એ તો હું આમાં જો હું કઈ તાંત્રિક નથી, કોઈ ભૂવો નથી તમને કહી શકું.
હા, તાંત્રિક નહીં, શબ્દ, આ શબ્દ પ્રણાલિકા છે સાહેબ.
હા, પણ તમે ક્યાં માનતા હોય તો મને ખબર ના હોય ને મનસુખભાઈ.
જે હનુમાન છે એ મરતોય નથી ને જન્મતો નથી, ઈ હનુમાન એમ પૂજા કરી છે. તો ઈ હનુમાન કયો? હાલો તમે કયો, આમાં તો 20 પ્રકારના છે. હવે તમે ક્યાં? હું
અમે એક જ માની, પૂછડા વાળા હનુમાનને અમે માની છે, બીજાને અમે કોઈ વસ્તુ માનતા નથી.
અમે પૂછડા વાળા હનુમાન નથી માનતા. અમે
હા, એ તમારો વિષય, એ તમારો વિષય હોય.
પવન પુત્ર હનુમાન માનવી છીએ. જે પવનથી રામે જે પવન લીધો, જે કૃષ્ણએ પવન લીધો, જે તમને કહો આ દુનિયાની હજી જગત પણ જે પવન લે છે ઈ પવન.
એની ઉત્પત્તિ જ પવન થકી થઈ હનુમાન બાપાની ઉત્પત્તિ જ પવન થકી થઈ મનસુખભાઈ.
જો જો પાછું જો જો બાજુ ફેરવું. હવે તમે પૂછડા વાળામાંથી પાછું અમારી મારી
નહીં નહીં, એમ નથી કર્યું હું એ તમે તમારું ના હાલે, મારું હાલે ને એમ. ત્યાં
તમે સમજતા નથી. પૂછડા વાળો ક્યાં આવ્યો તો?
પૂછડા વાળો થયો શંકરનો શિવજી દીકરો હે ને.
ના ના, ઈ બધું આપણે ઊભું કરવામાં આવ્યું ભાઈ.
નહીં, ઊભો નથી કર્યો શાસ્ત્રમાં કાયદેસર મનસુખભાઈ, એમ ના હાલે.
તો ભાઈ શાસ્ત્ર છે ને ઈ માણસે લખ્યા છે.
કઈ કે ફૂકીથી ઉતાર્યો તો અંજલિના કાનમાં, એટલે પવન પુત્ર હનુમાન થયો છે.
હવે ઈ માણસે લખ્યા છે એમ કહું છું. શાસ્ત્ર જે લખ્યા છે માણસે લખ્યા છે, વેદ માણસે લખ્યા છે, આ હેલિકોપ્ટર માણસે બનાવ્યા છે, આ બધું બનાવેલું માણસનું છે એમ કહું છું. ઈ ભગવાનનું બનાવેલું નથી.
પણ એ બુદ્ધિ કીની આપી, બુદ્ધિ કીની આપી
તો બુદ્ધિ માણસની,
માણસને આપી એવી બુદ્ધિ મનસુખભાઈ.
તો એની વિજ્ઞાન, ઈ વિજ્ઞાન તો જો જેને જેને જે રાજા મહારાજા હતા ને એ વિજ્ઞાનથી જે બેલાના કાટ કર્યા, અમારા ભગવતસિંહનો હજી જે બેલા જે વિજ્ઞાનથી ખડકવામાં આવ્યા ને એ હજી કોઈના બાપ કીધે તૂટતા નથી વિજ્ઞાનથી.
ના,
કેમ કે બુદ્ધિ ત્યારે હતી ત્યારે વિજ્ઞાન હતું, અટાણે વિજ્ઞાન ટોપ લેવલે આવી ગયું, ત્યારે વિજ્ઞાનનો જન્મ થતો ગયો એમ થતા થતા હાલ્યું ગયું. એટલે વિજ્ઞાનથી બધું બનવા માંડ્યું.
ત્યારે રીમાન રામ અવતારમાં રીમાન ઉઠતા ના ઉઠતા.
કે ઈ વિમાન કયું?
હા, એ કેવું હતું?
તમે કીધું વિમાન, હું તો મેં તો જોયું નથી ભાઈ.
ઉડતા વિમાન, આપણે કયું વિમાન હતું કે ત્યાં ઉડતા હતા તો ક્યાંથી આવી બધી?
આ કયું વિમાન કયો?
હા,
આ તમે કીધું, હું તો કહું છું નહોતું ઉડતું.
હું તો કહું ઉડતું હતું લ્યો.
ના ના, ઉડતું તેનો ફોટો હોય મોકલજો, કેવા કલરનું હતું અને કેટલા પાંખડા વાળું હતું.
ભાઈ હવે તો કઈ આપણે ત્યાં
નકર અટાણનું તમે બતાવો, અટાણ તમે rajkot પ્લેન એરપોર્ટ જાવ એટલે કેવું ઉડે છે બતાવી દે.
અત્યારે તો બતાવે તો આ જે નાશ આવે ને નાશ આપણું.
ભાઈ પછી ઓલું તો ભાઈ, એ ભાઈ એ બ્લાઇન્ડ હોય ને, બ્લાઇન્ડ એને ખીર બતાવ્યા જેવી વાત છે.
હમ હમ
જે બ્લાઇન્ડ કરતા સુરદાસ, હા, એને ખીર બતાવ્યા જેવી વાત છે.
હમ
જેનું ઠેકાણું નથી, જેનું નામ નિશાન નથી, એનું આપણે ઓળું ઊભું કરી એ ખોટી મેટર છે. આંધળી વાતો એ કઈ ન કરાય.
ના, હું તો મનસુખભાઈ શાસ્ત્ર તો આ ભજન ભજન બોલે બધું ખોટું જ છે.
તમને જેટલું દેખાય એટલી વાત કરો. અરે ભજન બોલે એ શબ્દ પ્રણાલિકા છે.
હા, તો એ ખોટું હોય બધું.
હું તમે વાત કરી ભજન જ છે, પણ શબ્દ પ્રણાલિકા છે. જે શબ્દ તર્કવાળો છે, જે શબ્દ આંધળો નથી. તમે જે વાત કરો છો એ આંધળી વાત કરો છો.
હમ
હું તમને દેખતી વાત કરું છું. હું તમને પ્લેન નું કહું છું તો રાજકોટમાં છે. હવે તમે વાત કરી કઈ રામ ભગવાનનું હતું, હાલો એનો એક ફોટો બતાવો, કેવા કલરનું હતું, કેટલા પાંખડા વાળું હતું. હાલ દ્યો જવાબ.
તો કઈ હવે એ ફોટો પાડવા મારો બાપ નતો ગયો, હું નથી ગયો.
નથી. એ તમે હવે તમને હું કહું છું પાણીમાં રહીને વાત ન કરાય. અમે જે વાતો કરી છે
કારણ કે એને વરો કેટલા થયા હવે એના ફોટા હોય ત્યારે ફોટાની સુવિધા હતી,
એની તો પછી એ વાતના આપણે ઉદાહરણ દેવાય જ નહીં. જે ઉદાહરણ દો એનો પુરાવો હોવો જોઈએ. પુરાવા વગરની વાતો કરો.
પણ પુરાવો એટલા વરોના પુરાવા ના હોય ને તે ફોટા નહોતા ને તેથી.
હા, તો હું તમને કહું છું તો પછી એની અટણ દ્રષ્ટાંત દેવાની જરૂર ક્યાં છે?
ત્યારે છે ને સાહેબજી, આ ઓલા આપણે ઝાડવાના ઓલા હોય ને જે પાંદડા એમાં તો લખતા એ લોકો, ત્યાં બોલપીને નહોતી.
હવે તમે હું એટલે એ બધી વાતો આપણે કરી છીએ, બધું ફેકમ ફેંકા કરવાની વાત છે.
ત્યારે કાગળ નહોતા, સાઇલમાં લખતા, પછી તાંબાના લેખ આવ્યા એમાં લખ્યું, પછી કાગળ આવ્યું કાગળમાં લખ્યું.
હું એમ કહું છું કે એ બધી ફેકમ ફેંકાની વાતો છે. એવું કા એ પાંદડું હોય તો બતાવજો, કેવા કલરનું પાંદડું હતું?
અરે ઝાડવાના પાંદડા કેવા? ઝાડવા તો આદિ છે ને.
હા, પણ તો આપણે હવે એમાં હવે અટાણા તમને કહું 200-200 પાનાની ચોપડીઓ થાય છે, એ પાંદડામાં કેવી રીતે લખ્યું હોય છે ને એ કેટલા પાંદડા ભેગા કર્યા છે?
અરે પાંદડામાં ઋષિ મુનિઓ દુનિયાના લેખા ને, પાનનો કોઈ પાર થોડો છે.
હા, પણ તો ઈ પાંદડા સાંભળો ઈ સાંભળો ભાઈ મેરામણો, ઈ પાંદડાની લાઇબ્રેરી ક્યાં છે મને કહેજો.
સાયલોમાં લખ્યું સાહેબ, તમે એ વાતો કરતા હો તો યાર. હા બરોબર, એ હવે આજ ના હોય ને તે પાછા કાગળ આવ્યો ને.
એટલે હું તમને કહું છું હાવ મા બાપ વગરની વાતો ન કરો. હું તમને જેટલી વાત કરું છું પુરાવા વાળી વાત કરું છું. તમે જેટલી વાત કરો છો એનું એક ઠેકાણું નથી.
પણ તમે પુરાવા માંગો, સાયલો લઈ આવો, પાંદડા લઈ આવો, એ અમારે ક્યાંથી લઈ આવવાના?
તો એનું નામ દો, હું ત્યાં જાઉં તો કે તમે સરનામું દો.
બરોબર. હાલો એ મને તમે કયો. હવે તમે એમ કહો પુરાવા લઈ આવો, બરોબર.
તો આ તો બરાબર. આ તો હાલો ભાઈ, હું છે ને ઠેઠ લંકામાં જાઉં, એની લાઇબ્રેરી નામ દો કે ભાઈ ફલાણા તુલસીદાસ મહાત્મા એક ફલાણા ઋષિ આમાં લખીને આમાં પાંદડા રાખ્યા, ઈ કયો એ લાઇબ્રેરી જાવ.
હમ હમ તો તમારે ભોજા મકવાણા માથે સીઆઈડી મૂકવાની એ તમે નથી માનતા ને?
તો એ આખી વાત સમજતા નથી. જે વસ્તુ હું તમને કહું છું જેટલો જાગતો ઇતિહાસ છે એને માનવાનો.
એમને એ મને કયો, એ તમે નથી માનતા ને?
જાગતો હોય બતાવો મને, તમે બતાવો, ફોટા હોય મોકલો, કારણ કે એનો video હોય મોકલો.
હા, પણ આ તો એ માનવ નથી માનતા, એ માનવ નથી માનતા.
બાકી તમે હું તમે
1484 ની સાઇલમાં જ્યો ભલા ભલા માણા, એના રાજા વરો નથી થયા.
બીજી ભાઈ જો અટાણે તમે હવે આવા પાંદડેથી પછી હવે જો પાંદડેથી બીજી આવ્યા, એટલે એનો કોઈ ગેરંટી વગરની વાતો ન કરો.
સાઇલ હોય તમને આપું, બધે આવો, પણ તમે માનો નહીં એટલે વાત છે મનસુખભાઈ, કંઈક માનવું પડે. તમે માનો નહીં એમ થોડું હાલે. આવો.
અમે તમને કહી છું, હું તર્કને માનું છું, પવનને માનું, સૂર્ય ચંદ્રને માનું છું, આ જે કઈ પ્રકૃતિ છે એને માનું છું.
હમ
હું તમારી આકૃતિને માનતો નથી, આ પ્રકૃતિને માનું છું.
હા, તો બોલે છે ને માનતા હો મનસુખભાઈ.
સૂર્ય ચંદ્ર છે, સાંભળો સાંભળો, સૂર્ય ચંદ્ર છે એને માનું છું, કેમ કે એ રામ ભગવાન હતા તે દી એવડા હતા.
હા, ગીતા તમને ખબર છે ને, ગીતા જે ક્યાં કોર્ટમાં મુકાય છે, હાથ મૂકીને કસમ ખાય, ખબર છે?
ઈ શું કામ મુકાય છે કે કોઈ પણ બાનું દેવું પડે કે ભાઈ આ તો તારા ધર્મના સોગંદ ખા.
એ બાનું રોગો માન્યતા મનસુખભાઈ, તમારું અમારું ના આવેલું હોય અહીંયા.
કોઈ આખી વાત સમજતા નથી ભાઈ. હું તમને એમ કહું છું કે એવા ડીંડકમાં મારે પડવાની જરૂર નથી. તમે પડો ને, પણ હું તમને ક્યાં ના પડું, તમે કરો.
એક કામ કરો મનસુખભાઈ, તમે આ ગીતાજીને હટાવી નાખો કોર્ટમાંથી. હાલો,
અરે તોય આખી વાત સમજતા નથી. ઈ ગ્રંથ છે એટલે એના મતલબ ગ્રંથના નામે કઈ આપણે એનો મતલબ એવો થયો કે એના ગ્રંથના નામે કોઈને ધમકાવવાના.
આપણા ગ્રંથને હટાવી નાખો. હાલો, હા, પણ તમે ગ્રંથને હટાવી નાખો કે ભાઈ અમે આ માનતા નથી એમ.
હવે તમે મુદ્દો સમજતા નથી. માનવું ન માનવું એ ભારત દેશની અંદર સ્વેચ્છા છે.
પણ ત્યાં તો બધા હાથ મૂકે ને માથે કે અમે જે બોલીએ સત્ય બોલીએ, સત્ય સિવાય કઈ નહીં બોલે.
કોઈ એલા ભાઈ તમને કાંઈ ખબર જ નથી હજી હાથ હું કામ મુકાવે છે ઈ તમને ખબર નથી.
હા,
હું કામ હાથ મુકાવે છે
તો તે મા બાપ આવે કાના મુકાવે સંવિધાન આપણા જે છે કોર્ટમાં.
તમે? અરે સાહેબ તઈ તમે એટલે તમને કહું છું કે ઈ હું કામ મુકાવે છે, કોઈ પણ માણસ છે એ ધર્મમાં સંકળાયેલો છે એટલે તમને ધર્મ થકી કે હવે તું કાંઈ માનતો હોય તો આનમાં હાથ મૂક, એ ધર્મ થકી માણસ સંકળાયેલો છે એટલે તમને ધર્મ દેખાડવાનો છે. બાકી કાંઈ મતલબ એવો છે ગીતાજીની માથે હાથ મૂક્યો એવડે મર્ડર નથી કરતા.
મનસુખભાઈ, તમને વાતમાં
એ સાંભળો સાંભળો સાંભળી લ્યો, ગીતાજીમાં હાથ મૂક્યા પછી બહાર નીકળ્યા પછી બબે મર્ડર થાય.
ફોનમાં ના પુગાય મનસુખભાઈ, પણ એ મર્ડર તો બધા થાય છે, મર્ડર તો કાયમી થાય છે.
બતાવી પછી હાથ મૂક્યા પછી એવડો મર્ડર કરે છે. ગીતાજીમાં હાથ મૂક્યો પછી એવડો મારે, પછી એવડો ભગત ન બની જાય. એટલે હવે રામાયણ વાંચવા વાળા બળાત્કાર કરે છે.
એ તો પછી જાય ને, પછી જાય ને, મર્ડર કરીને પછી જાય.
એ ગીતાજીના વાંચવા વાળા બળાત્કાર કરે છે. હવે એમાં તો માથા હાથ મૂક્યા પછી એવડે કરે બળાત્કાર. ઓ હવે આને ગીતાજીમાં હાથ મૂક્યો છે, હવે તો જણમાંથી બાય બની જાય, પૂરું થઈ ગયું. હવે આને કામ આવ્યો કામ કરતા બંધ થઈ જાય, કેમ કે આને ગીતાજીમાં હાથ મૂક્યો.
તો ગીત આપણે એમ નહીં, કોર્ટમાં એવું કેમ ના તમારા મા બાપ ઉપર હાથ મૂકો, એ બોલશે સત્ય મુખ્ય.
કોર્ટ છે એ જે હાલે છે એ ધર્મ થકી નથી હાલતી. કોર્ટ હાલે છે એ સંવિધાન થકી હાલે છે. તમને કાંઈ ખબર હોવી જોઈએ.
મને બધી ખબર મનસુખભાઈ, હું જાજો તૈયાર છું.
તો હવે એમાંય તમે તમારા જામીન થયો ને, આ તમે સાંભળો એ ભાઈ સાંભળો, તમે આ જે નાગદાનભાઈ જામીન દીધા ને એને પૂછજો કે એમાં કઈ ગીતાજીનો શ્લોક લખ્યો છે, કઈ રામાયણનો શ્લોક લખ્યો, એમાં પૂછજો ને અરજી વાંચી લેજો, તમે મંગાવી લેજો છે.
હું તમારી આટીમાં નહીં આવું મનસુખભાઈ, ભલે તમારી આટીમાં આવતા પણ હું નહીં આવું. એ તો સંવિધાન થકો દેશ હાલે છે, હું માનું છું ને.
તઈ પછી બીજા ડીંડક કરો એ ખોટા નથી. તો એમાં એકાદો સાંભળો, એમાં એકાદો પેરો લખ્યો હોય તો મને મોકલો ફોટો, તો હું તમને આ પાડી દઉં.
હા, પણ હવે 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 ગમે તે સજા બને, ગમે એ પડે ત્યારે ગીતાજી પર હાથ મુકાવે નથી મુકાવતા?
તોય બીજી વાતો કરો માં તમે, હું તમને અત્યારે જાગતો ઇતિહાસ કહું છું, તમે બીજી વાતો કરો ને એ બધી વાહિયાત નહીં. આ નાગદાનભાઈ જે સ્વીટર નાગદાનભાઈ આહિર, એની એક જામીન અરજી મંગાવી લ્યો ને એમાં એક ગીતાજીનો શ્લોક લખ્યો હોય મને કહીજો.
હા, એમાં ન આવે ને, એમાં કોર્ટમાં હાલે.
કા કેમ થયું?
હું કોર્ટની વાત કરી મેં.
પછી હા એમ થાય. પછી એ બીજા ડીંડક સમજાવવાની વાતો નહીં કરવાની. એ બીજી બધી વાત ધર્મ છે ને એ તમને સમજાવવા માટે છે, તો સમજાવવા માટે છે ઉદાહરણો છે. હું તમને રામાયણના ઉદાહરણો આપું એ સમજાવવા માટે છે.
હું સમજાવવા માટે જ કહું છું. હું એમ નથી કે
હું તમને ગીતાજીનું ઉદાહરણ, ગીતાજીમાં લખ્યું ભાઈ હણે ને હણમાં પાપ નથી, એ ઉદાહરણ છે.
તમારી વાત બધી હું માનું છું, હું માનું છું.
ઉદાહરણ. હા, તો પછી તમે એના નામે સીધું તમારે સીધું આમ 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 તાકાત લગાવ, એ ખોટી મેટર છે, અહમ વાળી વાત છે.
એટલે આ કઈ વસ્તુ થઈ જ નથી, ભગવાન જેવું કોઈ નામ નથી એવું કહો ને તમે.
ભગવાન છે એ મરતોય નથી, જન્મતો નથી, હું એની વાત કરું છું. તમે જેટલા ગોથા ખાઈને વી ગયા એ કઈ અમર નથી
હવે તમને મારે હવે આખું પૂરું કરવું પડશે.
હોય. એટલે પછી જેટલા ઉભા રે, રામચંદ્ર ભગવાને જન્મ લીધો એ શેખ વ્યા ગયા.
પણ
રામચંદ્ર ભગવાને જન્મ લીધો શેખ વ્યા ગયા.
એટલે એનો ટાઈમ થાય બધા વૈયા જાય, કોઈ નો રહીએ. એની અવધિ માગી છે એટલે કે હું એટલો ટાઈમ રહે, એટલો ટાઈમ રહે.
તો જે ઓલો મરતો, સાંભળો સાંભળો, અમે એની ભક્તિ કરી છે જે મરતોય નથી, જે જન્મતો નથી. મનસુખ વિયો જવાનો કેમ કે આ તો નાશવંત ખોળ્યું છે. કદાચ ગમે એવી વાતો કરું, ગમે એવા અફવા કરું, તો એ મનસુખ વિયો જવાનો 1000%.
જેમ જેમ 1000% છે, વાત સાચી છે, પણ એનો જે એનો વસ્તુ સમજી કીર્તિ હોય ને, કીર્તિ, મારી વાત સાંભળો, જે કીર્તિ હોય ને એ રહી જાય અમર.
વસ્તુ બસ્તુ ભૂલી જાઓ, એ બીજા બધા બીજા ડીગલ છોડી ગયો, આવડા ગયા નહીં. સાંભળો, રામચંદ્ર ભગવાન હતા તોય સૂર્ય હતો, રામચંદ્ર ભગવાન હતા, રામ કૃષ્ણ ભગવાન હતા તો અહીંયા આ સૂર્ય ચંદ્ર હતા, તેથી પવન હતો, તેથી પાણી હતું, તેથી પૃથ્વી હતી. ઈ પ્રકૃતિ છે. એટલે એને પાંચ તત્વથી ભગવાન કહેવામાં, ભ કહેતા ભૂમિ, ગ કહેતા ગગન, વ કહેતા વાયુ, ન કહેતા નીર, એટલે ભગવાન.
તો એના ઋષિ જાપ કેમ જપતા હતા? નહોતો ચંદ્ર, નહોતો સૂરજ, નહોતી ધરતી, ક્યારેય ન જાપી હરીના ઋષિ જાપ જપતા હતા.
હવે ઈ હોય ઋષિ મુનિઓના ગલકા ઉભા કર્યા. હજી હજી એકય ઋષિ ઈ માયલો હોય તો કયો, એના વસ્તાર કોણ છે?
પછી ઋષિ હતા ને ત્યારે ઋષિ હતા કે નહોતા?
એ ઋષિના છોકરા કોણ? આપા તો એ ઋષિને છોકરા સીણ્યા છે કે નહીં સીણ્યા? એનું નામ દો એકાદાનું.
પણ લ્યો તો કે નામ દો. હવે તમને મારે હવે એ કઈ મારી પાસે લખાણ તાટણા અહીં લઈને નથી બેઠો હું તમને.
એટલે પછી એમ કઉ છું, મારા છોકરા સીણ્યા છે. સાંભળો, મારા બાપનો વસ્તાર હાલ્યો પછી હું તમને કહું છું, મારા બાપનું નામ ગોવિંદ, એનો છોકરો મનસુખ ને મારો છોકરો અંકિત, એના છોકરાનું નામ 100 પેઢી બોલીએ વસ્તાર તમને કહું છું.
પણ તમને કેટલાક પેઢી નામ લે? તમને 100 પેઢી નામ હોય તમારી પાસે?
આપણે આકારની વાત કરી.
હા, તો હજારો પેઢીઓ થઈ ગયું, નામ મને આવડે?
હા તો હજાર તો એના વારસદાર કયો? ઋષિના વારસદાર કોણ? આ તમે જે નામ દો છે એના
બરોબર, આ નહીં 1000 પેઢીઓ થયું હોય તમને આપણે 100 પેઢીને ખબર નથી.
એમ ગલકા ફાંકોમાં ગલકા 1000 પેઢીની વાત કરો, એનો વારસદાર કયો ખાલી?
એનો વારસદાર કયો? વારસદાર તો અમારો ગોત્ર આવે, અમારો આયર ગોત્ર, અત્રા રોષે ગોત્ર આવે એ અમને ખબર પડે કે અત્રા રોષે ગોત્ર હે.
બીજા ગોતરા ફોતરા વાત, હું એવી કાંઈ બીજા કાંઈ આંધળી વાત કરો ને એની એકેય વાત કરવા માંગતો નથી.
લ્યો હાલો,
હું તમને હું મારા બીજું કાંઈ નથી જોતું ભાઈ.
તો તમારે ગોત્ર હોય કે ના હોય?
એના વારસદારો કોણ છે
હા, પણ તમને ગોત્ર આવડે તમારું? હાલો મને હવે તમારે ગોત્ર આવડે તમને? તમારું ગોત્ર શું આવે?
એ ભાઈ જો કાંઈ બીજી ગિંડક આપણે કરવી નથી. એના વારસદારો કોણ છે નામ આવડે આ ઋષિ મુનિઓના?
પણ અમે કઈ અમારા વારસદાર અત્રે અત્રે ગોત્ર હે કહું છું તમને.
આમ જ છે કાકા, એટલે બધું આમાં લોલમ લોલ છે.
એમ નથી, એમ નથી, તમે અવરું લઈ જાવ એમ થોડું હાલે. તમે કે પુરાવા સાબિત કરો, પાંદડા સાબિત કરો.
આમાં આવરું ક્યાં આવરું?
એ પાંદડા અમારે ક્યાં ગોતવા જવા એના?
એટલે તો ઈ પવન ના ઉડી જાય, રહી નહીં.
હા, હવે એ પછી ત્રાંબાના પત્ર લેખ લખાણા, પછી કાગળ આવ્યા, હવે ક્યાં ગોતવા જવા અમારે?
ઈ અટાણે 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 કોર્ટમાં સાંભળો, ઈ કોર્ટમાં જાય છે તાંબાનું પતરું લઈને તરત જ કંઈક બહાર મૂકીને આવો, હથિયારમાં સાબિત કરી દે.
હજારો પેઢીઓ હોઈ ગયો, હજારો 100 પેઢી તો યાદ નથી મનસુખભાઈ. હા હા, તમે એક કામ કરો મનસુખભાઈ, હિંતર પેઢીનું નામ દઈ દો.
હા,
હિંતર પેઢીમાં કાગળ હતો, તમારો બાપનું નામ ને બાપનું નામ ને એનો બાપનું નામ મને કાઢી દો.
કેના બાપનું નામ? પણ નથી.
આપણા બાપનું નામ 70 વાળામાં કાગળ આવ્યા, બરોબર?
અમારે સાંભળી લ્યો એ ભાઈ, હું તો તમને એમ કહું છું, મારી ચોથી પેઢી પછી મારે જરૂર જ નથી.
હા હા,
લ્યો, તમારે એની ક્યાં મારે કરવાની રહી? કેમ કે મારે ઈવડાઈ તો બુદ્ધિ વગરના હતા, મારે એમાં પડવાની જરૂર જ નથી. કેમ કે એને ખાવા ખીચડી સાંભળો,
એમ નથી, તમે આ લખાણનું કહો ને કે લખાણ લઈ આવો, આપણે 70 પેઢી કાગળ આવ્યા ને,
પણ અમે હું મારા બાપ પછીની વાત કરું છું. મારો બાપને અટાણે 70 વર્ષ છે, પણ મારા બાપની બુદ્ધિ પ્રમાણે મારે જીવવું નથી. મારે અત્યારના ટેકનોલોજી જીવવું. મારો બાપ જીવન તેથી એને દવા નહોતી, તેથી કાંઈ હતું નહીં. ઈવડે તમે કહો ઓલા ખોડના ઓહળ કરી જીવા.
બાપા હારા હતા, બાપા બધા કમ્પ્લીટ હતા.
મારા બાપાને ઈ ઓલા રાફડાની ધૂળ લેવીને માથું જીવતા, ઈ જીવવું સારું. ઘટના 25 રૂપિયા શેમ્પુ માથું સિલ્કી વાળ વાળું જીવાય. તે મારા બાપા જિંદગી જીવી એવી મારે જીવી નથી. મારે અત્યારના ટેકનોલોજી સંવિધાનથી સારું જીવા જેવું જી કરું. તમે રાફડા જ માથા થો, મારે તો નથી.
પણ સંવિધાનમાં તમે ડાયરામાં બોલો ડાયરી ભાંગીને લઈ આવો તો એ શું તમે આ શિક્ષા આપી દો? મને કહો.
હું એમ કઉ છું કે હા,
તમે એક સંવિધાનની વાત કરો, એક કે ઢળીને મરડીને લઈ આવો.
સંવિધાનમાં ચોખ્ખું લખ્યું છે, કોઈ સામે હથિયારનો ઘા કરે તમારે તમારા બચાવ માટે તમારે ધબેડી નાખો, એમાં લખ્યું છે.
અરે મનસુખભાઈ કરી હો તમે ત્યાં.
આ તો સંવિધાનમાં લખ્યું, ઠાઠું ધરવું નહીં, હા પગ ધરી દેવો.
હમ તો એ અમે માન્યતા કરી તો તમે આ માનો ને કે ભાઈ ગીતા મેં કીધું હણે નાણવા વાંધો ન પડે.
હા, તો મેં ક્યાં ના પાડી? હણો
તમે કે ગીતા નથી, ખાલી લોકો ઉદાહરણ આપ્યું, તમે એમ કહો
તો એ ઉદાહરણ છે. ઓ ભાઈ, એ બધા ઉદાહરણ છે. હા સાંભળો, મહાભારતની અંદર હગા ભાઈઓ પાંચ પાંડવો કૌરવો કપાઈ ગયા, તેમ તમે કપાઈ મરો.
યો
લ્યો હાલ છે, ઘરે ચાલુ કરો.
ગીતા થાય, મહાભારત નીકળે તો મહાભારત ગીતાજી ના નીકળે, પોલીસ ખાતું નીકળે, મને ખબર પડે.
આપણે તો ભાઈઓ ભાઈઓ આજ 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 જ ભાઈઓ ભાઈઓ તલવારી લઈને મંડો હમણવા, બીજી વાત જવા દો, બજારમાં કરો ચાલુ.
કરી તો મહાભારત ના મહાભારત નીકળે પણ ગીતાજી ના નીકળે, પોલીસ ખાતું નીકળે અટાણે.
તો ભાઈ હું બીજો હવે અમારે ભાઈ જો અમારે મહાભારત કરવું નથી, અમારે આ ભાઈ તો ભાઈ આવ્યા ને એવું અમારે બાતવું નથી. અમારે સ્ત્રીનું સન્માન કરવું છે, અમારે ભાઈઓનું સન્માન કરવું છે, અમારે ભેગું બેહીને ખાવું છે, આવું અમારે જીવવું છે.
હમ
અમારે એમાં જે બબાટી બોલે ને એવી અમારે કરવી નથી. ઝાકા ઝીકી બોલાવીને મારી નાખ્યા કાપી નાખ્યા તલવારી હમણીને ભાઈ બુહાટી બોલાવી એવો ધંધો અમારે કરવો નથી.
મનસુખભાઈ તમારો ડાયરો હોય ને ઘરે મને ફોન કરજો.
એ આવશે સીધું જ આવે જ. આજે જ ડાયરેક્ટ આવો rajkot.
હે આજ તો નહીં પણ પાછો હોય ને આજ તો તાત્કાલિક ના ભોગાય. ત્યારે ત્યારે હું એ જાક બે બોલી હમો ફોનમાં નહીં થાય બરોબર, આપણે બેન ફોનમાં નહીં મેળવે.
બોલજો. હા તો કઈ વાત નહીં, હાલો ભલે, Okay okay.
હા ચડાવજો એ ટીપમાં હો.
ઈ આ જિજ્ઞેશભાઈની ચેનલમાં ચડાય છે.
હા ચડાવો ચડાવો.